Gayatri Mantra એક હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર અને શક્તિશાળી મંત્ર માનવામાં આવે છે, જેને આપણે વેદમાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંત્રના જાપ કરવાથી આપણું મન, બુદ્ધિ અને આત્માને શુદ્ધ કરે છે. તો ગાયત્રી મંત્ર છે, એકવાર આપણે તેનો જાપ કરીશું કે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો આ છે મિત્રો ગાયત્રી મંત્ર, જે ગાયત્રી મંત્ર કરવાથી ઘણા બધા આપણને લાભ થાય છે, જેવા કે બુદ્ધિ વિકાસ થાય. તો કે ગાયત્રી મંત્ર જે છે તે બુદ્ધિને તેજસ્વી બનાવે છે અને વિચાર શક્તિ પણ વધારે છે. તો આ માત્ર એક મંત્રનો જાપ કરવાથી આપણા બુદ્ધિને તીક્ષ્ણ બનાવે છે. ત્યાર પછી માનસિક શાંતિ પણ મળે છે. આ જાપ નિયમિતપણે જાપ કરવાથી તમારી ચિંતા અને જે નકારાત્મક વિચારો જે હોય છે તે દૂર થઈ જાય છે. ત્યાર પછી આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસ. તો આ મંત્ર આત્મબળ વધારે છે, એટલે કે આત્મવિશ્વાસ વધારે છે અને જીવનમાં હકારાત્મક ઉર્જા લાવે છે, એટલે તમારા જીવનમાં બધું જ હકારાત્મક ધીરે ધીરે થવા માંડે છે. ત્યાર પછી છે આરોગ્ય પર સકારાત્મક અસર. તો આરોગ્ય જે છે એ બહુ જ મહત્ત્વનું છે આપણા માટે. તો જે પ્રાણ શક્તિ જે છે તે સક્રિય થવાથી શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. તો શરીરને મનને સ્વસ્થ રાખવા માટે એક શક્તિની જરૂર પડે છે, તે શક્તિ છે પ્રાણ શક્તિ. અને એને સક્રિય કરવા માટે આપણે આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી આ પ્રાણ શક્તિ પણ સક્રિય થઈ જાય છે. ત્યાર પછી આધ્યાત્મિક ઉન્નતિ પણ મળે છે, જે આપણે આત્માને પરમ સત્ય સાથે જોડે છે અને મોક્ષના માર્ગ આપણને બતાવે છે. તે પછી નકારાત્મક ઉર્જા જે હોય છે તેની સામે રક્ષણ આપે છે. તો કે ગાયત્રી મંત્ર એક દેવી કવચ જેવું કામ કરે છે કે જે નકારાત્મક વિચારો તમારા મગજમાં પ્રવેશે એ પહેલાં જો તમે ગાયત્રી મંત્રના જાપ રેગ્યુલર કરો તો જે નકારાત્મક વિચારો પ્રવેશે એ ડાયરેક્ટ પ્રવેશી શકતા નથી, કારણ કે તમારી પાસે હકારાત્મક ઉર્જા એટલી બધી ભરેલી હોય છે, પ્રાણશક્તિ આપણી સક્રિય થયેલી હોય છે કે નકારાત્મક વિચારો એટલા ઝડપથી આપણી અંદર પ્રવેશી શકતા નથી. તો પ્રશ્ન એ થાય કે આપણે ગાયત્રી મંત્ર જે છે તેને કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ અને કેટલી વખત કરવો જોઈએ, આવા પ્રશ્નો આપણને ઉદ્ભવતા હોય છે. તો ગાયત્રી મંત્ર કરવાની, એના જાપ કરવાની એક રીત છે તે કે જે સવારના સૂર્યોદય સમયે તેનો શ્રેષ્ઠ સમય છે, પણ જરૂરી નથી કે એ જ સમયે કરવા, દિવસમાં ગમે ત્યારે કરી શકો, પણ શ્રેષ્ઠ સમય એ માનવામાં આવે છે કે સવારના સૂર્યોદય સમયે.
ત્યાર પછી છે સ્નાન કરીને શુદ્ધ મનથી આ જાપ કરવાના. સ્નાન કરીને શુદ્ધ મનથી એકાગ્ર થઈને જાપ કરશો તો તેનો વધારે લાભ થશે અને તેને ઓછામાં ઓછા 108 વખત જાપ કરવા જરૂરી છે. ગાયત્રી મંત્રના 108 વખત નિયમિતપણે જાપ કરવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ જે ગાયત્રી મંત્ર જે છે આના આટલા ફાયદા છે. તો આપણે ગાયત્રી મંત્રના ફાયદા તમે કેવી રીતે ઉઠાવશો એ તમે એક દિવસ જાપ કરશો, 2 દિવસ જાપ કરશો, તરત તમને નહીં દેખાય, પણ આને નિયમિતપણે કન્સિસ્ટન્સીથી તમે આ જાપ કરતા રહેશો તો તમને ચોક્કસ તમારી અંદર પરિવર્તન દેખાશે અને એ પરિવર્તન બહુ જ ભયંકર પરિવર્તન હશે. હું પોતે મેં કરેલા છે. તમારા અવાજમાં પણ દેખાઈ આવે, તમારી આંખોમાં પણ દેખાઈ આવે અને તમારા વ્યવહારમાં પણ દેખાઈ આવે. તો ગાયત્રી મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ. હું તો કહું છું આજથી જ ચાલુ કરી દો, કાલના સૂર્યોદય સમયની રાહ જોવાની નથી. આજથી જ ચાલુ કરી દો. ધીરે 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 એની અંદર તમારી એકાગ્રતા શક્તિ વધે, બુદ્ધિમત્તા શક્તિ વધે, પ્રાણ શક્તિ સક્રિય થાય. માત્ર એક બે લાઇનનો એક મંત્ર જે છે એ મંત્રના રેગ્યુલર જાપ કરવાથી આટલા બધા આપણા શરીરની અંદર તમે ટ્રાન્સફોર્મેશન લાવી શકો છો, એ તમે ચેન્જીસ લાવી શકો છો. તો આથી સરળ રસ્તો કયો હોઈ શકે? આથી સરળ રસ્તો બીજો કોઈ જ હોઈ શકે નહીં. તો ગાયત્રી મંત્રના જાપ અવશ્ય કરો.